તો હર હર મહાદેવ બધાને, ગુડ મોર્નિંગ, સીતારામ. કેમ છો તમે બધા? હો કે તમે બધા મજામાં જ હશો. તો આપણે પણ મજામાં જ છીએ અને આપણે થઈ ગયા છીએ હવે રેડી અને આપણે જવાનું છે બહાર. તો તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને વ્લોગમાં બધું જણાવીશ. ઓકે. મસ્ત બની ગયો.
ફ્રેન્ડ, આપણે હવે જો ગાડી લઈને નીકળી ગયા છીએ અને જવાનું છે આપણે હવે નાની દીદીના ઘરે. એટલે આપણે હવે નીકળી ગયા છીએ રસ્તે અને રસ્તામાં ગાડીમાં પેટ્રોલ નહોતું એટલે ગાડીને પેટ્રોલ પુરાવ્યો અને સાહેબ ગયા છે પેટ્રોલ પુરાવા અને ત્યાં વાતવે મંડાઈ ગયા છે. હવે આવે તે સાચી વાત છે.
પેટ્રોલ પુરાવી લીધું છે.
જો હવે જોવે છે કે પેટ્રોલ છે કે નહીં, તપાસ કરે છે. પણ હવે આપણે એની રાહ જોઈ છે, આવે કે નહીં. હવે કિક મારી છે સાહેબે. હવે સાહેબ ધીમે ધીમે આવી રહ્યા છે આ સાઈડ.
પેટ્રોલ પુરાવીને આવી ગયા છે હવે અમારા
સાહેબ આવી ગયા છે. હવે આપણે
ચાલો આપણે હવે જઈએ.
જો આવું લોકેશન ભાળે ને અમારે ઢેબલો કે તો ફોજ આપવા મળે હો. ઘડી કામ હાથ રાખે ને ઘડી કામ રાખે ને.
પણ કેવું મસ્ત છે આમ, ઘેર ઘૂર છે, બહુ મસ્ત છે.
ઘેર ઘૂર.
આમ જો આગળ કેવું મસ્ત છે, આમ બહુ મસ્ત છે. પછી ફોટા પાડવાની ઈચ્છા થાય કે ન થાય?
ફોટા હું વીડિયો પણ ઉતારવાનું મન થાય તો પછી આપણે ટાઈમ ન હોય.
ઇતના હસીન ક્યુ. તો મિત્રો, મારી બેન નાના આપણે ગાડી આવી ગયા.
ક્યાં ભેગા એટલે લઈ કે ઉતરી ગયા હતા.
બહુ ગુલાબ છે જો તમે બધા. આ બધો ફુદીનો છે, ફુદીનો એમ છે. બાકી જો ગુલાબ. આપણે આવી ગયા છે હવે નાની દીદીના ઘરે અને જો આપે મને સલાડ સુધાર આપી દીધો એટલે આપણે હવે સલાડ સુધારીશી અને રસોઈ બનાવવાની છે. તો તમે બધા કન્ટિન્યુ બની રહેજો. દુનિયાના ગુલાબ હતા, તું તોડી આવી તમારે હાટું.
Very good, very good, nice, बहुत अच्छे, ऐसे काम करते रहो.
સારું છે તો વાંધો નહીં.
સારું છે. હા, પછી ગટપણનું કેવું હોય?
હા, એ તો એમાં જ હોય ઘટપણ પછી તો. હા, ક્યારે લાડવા ખવડાવે છે તમારે?
તે કોણ જાણે, હું
હજી આપું.
સુમી જાગશે ને એટલે તારો તો વારો જ છે કિયાન હવે.
હાલો, ખાવાનું નથી.
ખાવાનું નથી.
ખાવાનું છે ઈ કેવું ઢેપલું છે.
ઓ my God. આલા ઢીલા કર્યો.
લે.
બાજુ કરી દે.
લે હવે ટલકુ.
હજી કરું.
હેપી હેપી ધૂળેટી છે, ધૂળેટી હાલે છે જો માસી ભાણેજ ને.
હવે ગદો.
એને હાથે કરવા દે, કોકારે એમાં ના મજા આવે.
હજી કરું.
એ રેવા દે ને. બાગડા ભાઈ શું કરે હે?
ફોટો પાડતા.
રોટલી વસ્તુ મળશે.
આખી તો દુકાન, આખી દુકાન ફરી ગઈ એમ તો.
જો મિત્રો, મારી હાળી ત્યાંથી હું લાવ્યો ને પાત્રાના પાન, અને પાત્રા જ બનાવી જ નાખવા છે. મેં કીધું આજ તો ઢેબલો જો હવે લોટ ભરવા મળી છે.
કપડું છે.
તો મિત્રો આવી જજો ખાવા.
પછી કહેતા નહીં કે કીધું નહીં.
હા, વળી પાછા કેવો કીધું નહીં, બધાને કહું છું.
તો ફાઇનલી ગાઈસ, આપણે પાત્રા બની ગયા છે અને સાહેબ સુધારે છે કાંદા. જો આપણે તલ ને એવું બધું નાખ્યું હતું ને એટલે એ ડબલા નીચે ઉતાર્યા છે ને એ બધું શાકભાજી એમને બધું પડ્યું જ છે. આપણે ટાઈમ નહોતો એટલે પહેલાં મેં કીધું પાત્રા બનાવી નાખી, પછી શાકભાજી આપણે ફ્રીજમાં ગોઠવશું. આપણે સાસની ઘૂઘરી છે અને પરોઠા છે, આલુ પરોઠા આપણે આવ્યા છે બાજુમાંથી. અને સાહેબ જો ડુંગળી સુધારે છે.
હા હો, ખાખડી હોતન સુધારું છું.
ખાખડી હોય તો સુધારે છે. ઓકે, તો ચાલો અમે બધા હવે જમી લઈએ.
મારે હાળી ન્યાથી લેવા છે એને.
તો મિત્રો, આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં એક નવા વ્લોગ.